તો આ તરફ જામનગરની લોકસભાની બેઠક માટે કોંગ્રેસે પોતાના ઉમેદવાર તરીકે જે.પી મારવિયા પર પસંદગી ઉતારી છે. પાટીદાર મતદારોને આકર્ષવા માટે જિલ્લા પંચાયતના કાલાવાડ બેઠકના સભ્ય જે.પી મારવિયાનું નામ કોંગ્રેસે નક્કી કર્યું છે. તેમની પાસે જિલ્લા પંચાયતની ચૂંટણી લડવાનો અનુભવ છે. તેમણે વિધાનસભા કે લોકસભા ચૂંટણી ક્યારેય નથી લડી અને પોતે સ્વીકારી રહ્યા છે કે યંગ ચહેરાને પાર્ટીએ તક આપી છે, જેઓ પૂનમબેન માડમને ટક્કર આપશે.
ભાજપના આહિર ઉમેદવાર સામે કોંગ્રેસે પાટીદાર નેતાને ઊભા કર્યા છે, ત્યારે આપણી સાથે જે ઉમેદવાર જે.પી મારવિયા છે એમની સાથે વાત કરીશું કે ચૂંટણી લડવાની તેઓની કેવી તૈયારી છે. કંઈક શું કહેશો, આપની પસંદગી કરવામાં આવી છે?
ચૂંટણી લડવા મેદાનમાં ઉતર્યા છે એટલે ચૂંટણી તો લડવાના જ છીએ અને અમારી પૂરેપૂરી તૈયારી સાથે અમે લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે તત્પર રહીને આજે અમારા કોંગ્રેસના એક હું એક સૈનિક તરીકે આજે મને જે પાર્ટીએ ઉતાર્યો છે ત્યારે પૂરેપૂરી દિલોજાનથી હું લડીશ.
એક તરફ આ લોકસભા ચૂંટણી જ્યારથી જાહેર થઈ છે ત્યારથી કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કહી શકાય તેઓ ભાજપમાં જોડાયા છે, તેને લઈને શું કહેશો?
કે આમાં તો એવું છે ભાઈ કે આ લોકોએ દુકાન ખોલી છે એટલે લોકો જઈ રહ્યા છે, પરંતુ આજે પ્રથા એમની સાથે નથી, અમારી સાથે છે, એટલે એમાં અમને કોઈ શંકાને સ્થાન નથી, તેમનો કોઈ ફેર પડશે નહીં. જનતાએ નિર્ણય લેવાનો છે, જનતા મત આપવાનો અધિકાર છે, તો જનતા મત આપીને અમને સો ટકા વિજય બનાવશે.
વાત કરીએ JAMNAGAR અને દેવભૂમિ દ્વારકા સીટની, તો અહીંના જે લોકોનો પ્રશ્ન છે, તમે કયા મુદ્દા લઈને લોકો વચ્ચે જશો?
આજે ગરીબી, બેકારી, બેરોજગારી, મોંઘવારી અને ભ્રષ્ટાચાર અનેક પ્રકારના મુદ્દાઓ છે. આજે આપણે સૌ જાણીએ છીએ ખેડૂતોના પ્રશ્નો છે, આજે શિક્ષણના બેરોજગારના પ્રશ્નો છે. આ તમામ મુદ્દાઓ લઈને અમે લોકો સાથે નીકળવા.